શહેરાના વાઘજીપુર ચોકડી પાસે આવેલ ખાનગી વ્યાપારીને ત્યાં જિલ્લા પુરવઠા અધિકારીએ આકસ્મિક તપાસ હાથ ધરી. ચોખાના બાર કટ્ટા, ઘઉંના ચાર મળી સરકારી અનાજના સોળ કટ્ટા ગેરકાયદેસર સંગ્રહ કરી મળી આવતા તમામ જથ્થો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લામાં ગરીબ લાભાર્થીઓ માટે આવતા સરકારી અનાજમાં ગેરરીતિ આચરવામાં આવતી હોવાને લઈને જિલ્લા પુરવઠા અધિકારી એસટી મકવાણાએ સસ્તા અનાજના દુકાનદારો પર તવાઈ બોલાવી લીધી છે. ત્યારે હવે સરકારી અનાજને લઈને જિલ્લા પુરવઠા અધિકારી મકવાણાની વધુ એક કાર્યવાહી સામે આવી છે, જેમાં જિલ્લા પુરવઠા અધિકારીએ શહેર મામલતદાર ડીપી પટેલ અને પુરવઠા વિભાગની ટીમને સાથે રાખી તેઓની મળેલી ચોક્કસ બાતમીના આધારે શહેરા નગરના વાઘજીપુરા ચોકડી પાસે ખાનગી અનાજના વ્યાપારી ત્યાં આકસ્મિક તપાસ હાથ ધરાતા વ્યાપારીના ગોડાઉનમાંથી ચોખાના બાર કટ્ટા, ઘઉંના ચાર કટ્ટા મળી સરકારી અનાજના સોળ કટ્ટા ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલ મળી આવ્યા હતા. આ ઉપરાંત વ્યાપારીના ગોડાઉનમાંથી ઘઉંના અન્ય એકત્રીસ કટ્ટાનો હિસાબ નહીં મળતા તે પણ સીઝ કરવામાં આવ્યા હતા. જેથી આ તમામ જથ્થાનો પુરવઠા વિભાગે જપ્ત કરી અનાજના વ્યાપારી સામે કાર્યવાહી હાથ ધરી છે.
અ, આજ રોજ અમને પૂરેપૂરી બાતમી મળેલ હતી કે શહેરા તાલુકાના મયુર ટ્રેડર્સ મયુરભાઈ ગોપાલભાઈ શાહ નાઓ અ, જુદા જુદા દુકાનદારો, જેમ કે આજે લાભીના દુકાનદારે માલ આપ્યો છે, તેઓ માલ સરકારી અનાજનો જથ્થો બે બે ત્રણ ત્રણ કટા અ, સ્વીકારે છે અને તેઓ અનધિકૃત રીતે સંગ્રહ કરીને વેચાણ કરે છે. તે બાતમીના આધારે આજરોજ અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને મામલતદારશ્રીની ટીમ સાથે આકસ્મિક તપાસ કરતા અ, કુ- બાર અ, ચોખાના કટા અને ચાર ઘઉંના કટા એમ મળીને કુલ સોળ કટા અમારા સરકારી અનાજનો જથ્થો મળી આવેલ છે. તમામે તમામ જથ્થાને જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
દુકાનદાર સામે શું કરાયું છે?
દુકાનદાર તરફ એસેન્શિયલ કોમોડિટીઝ એક્ટ મુજબ અને અન્ય કાયદાકીય જોગવાઈ મુજબ કડક કાર્યવાહી કરવામાં આવશે.
સર, અન્ય જે કાળા અનાજનો કારોબાર કરે છે એ દુકાનદારો સામે કોઈ કાર્યવાહી થશે?
એ તમામે તમામ મોબાઈલ પણ જપ્ત કરવામાં આવ્યો છે, એમની સીડીઆર પણ કઢાવવામાં આવશે. કયા કયા દુકાનદારો આમાં સંડોવાયેલા છે તેઓની સામે પણ એક્શન લેવામાં આવશે.